નમસ્કાર દોસ્તો, અમદાવાદથી Kalpesh bhatia modi બોલી રહ્યો છું. આજે મારે સ્ત્રીઓ વિશે કંઈ કહેવું છે. તો આજનો મારો વિષય છે માની કોખથી અર્થી સુધી સ્ત્રીઓ પર જે વેદના વીતે છે આ જમાનાની અંદર, એ વિશે કંઈ હું કહી રહ્યો છું. માતાના પેટમાં સ્ત્રીનો ગર્ભ આકાર લઈ રહ્યો હોય છે ત્યારે જન્મ આપનારી માતા એના સાસરી પક્ષ, એના પતિના દબાવથી ના છૂટકે દવાખાનામાં ગર્ભ પરીક્ષણ કરાવવા સંમત થાય છે કે ભાઈ દીકરી છે કે દીકરો. કાયદો તો ના પાડે છે, પણ પૈસાની લાલચે હજી પણ આવા કામ થતા હોય છે. ઘણા અંશે સમજુ લોકો નથી કરતા, પણ અમુક લોકો કરે છે. તો દીકરી હોય તો ગર્ભમાં જ એની હત્યા થઈ જાય છે. સમજુ મા બાપ હોય તો દીકરીનો જન્મ થઈ જાય છે. પણ દીકરીનો જન્મ થાય છે ત્યારે આ જમાનામાં હું જે કહી રહ્યો છું તે મારી પાસે જે નિચોડ છે, અનુભવનો નિચોડ છું, નાનપણથી આ ઉંમર સુધી છ દશકની અંદર મેં જે જોયું છે તે જ કહી રહ્યો છું. લગભગ બધા ઘરોમાં આવું થતું આવ્યું હોય છે, ચાહે મધ્યમ ઘર હોય કે પૈસાવાળું ઘર હોય. તો આ દીકરીનો જન્મ થઈ જાય છે તો જન્મ પછી ઘરે આવે છે તો એના ઉછેરમાં જો કોઈના ઘરના અગાઉના કોઈ બાળકના બાળોતિયા કે જૂના કપડાં દીકરીને ચાલી જાય છે, ચલાવી લે છે. જો દીકરાનો જન્મ થયો હોય તો બધું જ નવું, પણ દીકરીમાં આવું થઈ જાય છે. દીકરીની માને જો દીકરો જન્મ્યો હોય તો ઘી, દૂધ, સાલમ પાક કે જે પણ વસવાણા ખાવાના હોય છે તે ખુલ્લે આમ ખાધા જ કરો, ખાધા જ કરો. પણ દીકરીનો જન્મ થાય છે તો ચાહે તેની નાની હોય કે દાદી હોય, ચાલશે બેટા તારે ચાલશે, હવે સમજ્યા દીકરી જ છે ને. દીકરીનો જન્મ, તેનો ઉછેર આવી રીતે થતો આવ્યો છે. બહુ સુખી ઘરમાં અમુક બે ચાર ટકામાં ફરક પડી જાય છે.
બે ચાર વર્ષની દીકરી થાય છે, જો ઘરમાં તેનો મોટો ભાઈ હોય તો કદાચ એનો જન્મ થયો હોય, પણ નાની નાનો ભાઈનો જન્મ જો થઈ જાય છે તો એમાં પણ બેલેન્સ જળવાતું નથી. ઉછેરમાં પણ એને જે જોઈએ તે મળી રહે છે, જ્યારે દીકરીને જોઈએ તે નથી મળી રહેતું. દીકરીને સમજાવવામાં આવે છે, બેટા આ તો તારો મોટો ભાઈ છે ને, જવા દે ને, આ તારો નાનો ભાઈ છે બેટા, જવા દે. સાત આઠ વર્ષની દીકરી થાય, ભણવા જાય છે, ત્યારે પણ એને કોઈ જીદ હોય છે. ભાઈની જીદ તરત પૂરી થાય છે, જ્યારે દીકરીની જીદ, બહેનની જીદ પૂરી થતી નથી. જ્યારે જીદ કરે છે ત્યારે મમ્મી સમજાવે છે, દાદી સમજાવે છે, ફઈ સમજાવે છે, અરે બેટા જો હમણાં પપ્પા આવે ને, પપ્પા માટે રોટલી કરતા શીખો, આમ કરો તેમ કરો, ચલો ઘરમાં બેટા. શું જેમ તેમ કરતા એને ઘરકામ પણ બાર તેર વર્ષની ઉંમર સુધી થોડું ઘણું શીખવાડી દેવામાં આવે છે. બાર તેર વર્ષની ઉંમરમાં લગભગ દીકરી કુદરતી નિયમ મુજબ પીરિયડમાં બેસે છે, ત્યારે પણ આ કળિયુગની અંદર નજીકના ગીધડાઓ, સગાઓ તેની સાથે કોઈ સારી વર્તણૂક કરતા નથી હોતા. આજે કદાચ બહેનો, માતાઓ, દીકરીઓ સાંભળતી હશે તો લગભગ આવા બધા અનુભવમાંથી પસાર થઈ જશે એવું મારું માનવું છે. એમાંથી એને જેમ તેમ કરીને પસાર થવું પડે છે. ચૌદ પંદર સોળ વર્ષની ઉંમરે દસમું બારમું, આઠમું નવમું, દસમું બારમું સ્કૂલની અંદર, પછી સત્તર અઢારે કોલેજમાં ભૂખ્યા વરુઓથી બચી અને તેને રહેવું પડે છે. સોળેક વર્ષની ઉંમર થાય ત્યારે ઘરના માણસો તેના માટે મૂર્તિઓ જોવાનું પસંદ કરે છે. દીકરી તો જાણતી જ નથી હોતી, પણ આ લોકો જોવે છે. તેમાં દીકરીના પસંદગીનો અવકાશ નથી. હાલ જમાનો બદલાઈ ગયો છે, તો લવ મેરેજ, સંમતિના લગ્નની વધી ગઈ છે સંખ્યા. પણ છતાંય હું તો જૂનાથી વાત ચાલુ કરું છું, નવા પર તો હવે આવીશું. તો આ અવસ્થામાં દીકરીને કંઈ પૂછવામાં આવતું નથી, દીકરીની માને પણ કંઈ પૂછવામાં આવતું નથી, અને દીકરીના લગ્ન અઢારથી વીસ એકવીસ બાવીસ વર્ષમાં થઈ જાય છે. લગ્ન થઈ ગયા પછી બધી દીકરીઓને સાસરું કંઈ સારું મળતું નથી હોતું. પતિના ગમે તેવા માનસિક ત્રાસ, શારીરિક ત્રાસ, બધા ત્રાસ સહન કરી અને પોતાના ઘરનું ગાડું એ ચલાવે છે.
બાળકનો જન્મ થઈ જાય છે, એમાંય પાછી જો દીકરીનો જન્મ થઈ ગયો તો પાછી તકલીફનો એને પાર નથી રહેતો. બાળકના જન્મ પછી ઘરનું ગાડું ગબડાવે છે, ગૃહસ્થીમાં દીકરી બંધાઈ ગઈ હોય છે. હવે એ વખતે પણ જેમ દીકરી પીરિયડ વખતે એના નજીકના સગાઓથી હેરાન થાય છે, પણ ભગવાને બક્ષિસ આપી છે સ્ત્રીને, એ પ્રમાણે એને સાસરીમાં પણ જેઠ, દિયર, સસરા, નણદોઈ બધા ખરાબ નથી હોતા, પણ ઘણા અંશે નજર તો એવી હોય જ. એ નજરમાંથી પણ એને હેમખેમ નીકળવું પડે છે, આમાંથી બચવું પડે છે. પુરુષ જાતને આ તકલીફ નથી આવતી, સ્ત્રી જાતને બહુ જ આવે છે. એમાંથી જેમ તેમ કરી અને તે સંતાનો મોટા કરવામાં પોતાની જાત ઘસી નાખે છે, સંતાનો મોટા કરે છે. સંતાન જ્યારે મોટા થાય છે, સોળ સત્તર અઢાર વર્ષના થાય છે, તો આ નવા જમાનાના પ્રમાણે તે પણ પપ્પાને સામું નહીં બોલે, પણ મમ્મીની સામું તો બોલશે જ. શું મમ્મી તને કંઈ ખબર નથી પડતી, તું માથાકૂટ ના કર, આ તારો કોઈ વિષય નથી. માં ચૂપચાપ સાંભળ્યા કરે છે. નવા જમાનાની દીકરીઓ હોય તો એ પણ મમ્મીને આકોટા બાકોટા કરતી હોય છે. હા, હવે નવા નવા જમાનાની વાતો આવી થોડી ઘણી. માં હસતા હસતા બધું સહન કરીને પોતાનો ટાઈમ કાઢે છે, સંતાનોને મોટા કરે છે. એમાં એને પિસ્તાલીસ પચાસ વર્ષની ઉંમરની આસપાસ થાય છે. હવે બહેનોને પિસ્તાલીસથી પચાસ, બાવન, એકાવનમાં મેનાપોઝનો ટાઈમ આવે છે. મેનાપોઝ વખતે સ્ત્રીને પોતાના પતિનો સાથ જોઈએ, પણ લગભગ મળતો નથી. બે ચાર પાંચ ટકા સ્ત્રીઓ જ તકદીરવાળી હોય છે કે જેને એ વખતે પતિનો સાથ મળે છે. પતિની પણ કંઈ મજબૂરી રહેતી હોય છે, કામ ધંધાનું ભારણ કે પોતાનું ઘર બનાવવું કંઈ હોય, બે પાંદડે થવું કે સંતાન મોટા થઈ રહ્યા હોય, પૈસા ભેગા કરવામાં એ પણ પત્ની પાછળ ટાઈમ આપતી નથી શકતો. એ વખતે મેનાપોઝ વખતે પત્નીને બહુ જ કુદરતી નિયમ મુજબ બહુ જ તકલીફમાંથી પસાર થવું પડે છે, પણ એ જેમ તેમ કરીને પસાર થાય છે. સ્વભાવમાં થોડું ઘણું ચીડિયાપણું આવી જાય છે, કોઈને નથી આવતું, એ પણ ટાઈમ નીકળી જાય છે. જો પોતાનું મકાન લેવાનું હોય અથવા પોતાના સાસુ સસરા કે ઘરના કોઈ મેમ્બરની કુદરતી વ્યવસ્થા મુજબ ઘરમાં બધાને કોઈને બીમારી આવે છે, કોઈને વહેલું ભગવાન બોલાવી લે છે, તો એવી જો કોઈ મુસીબત આવીને એવો કોઈ ટાઈમ આવ્યો તો એ દીકરીનું જીવન નર્ક સમાન બની જાય છે. એ ઘરની બહાર પગ પણ નથી મૂકી શકતી, નથી કશે જઈ શકતી. જવાબદારીનો ભાર એવો આવી જાય છે. એ ભાર આવ્યા પછી, આ ટાઈમમાંથી પસાર થયા પછી, મેનોપોઝના ટાઈમમાંથી પસાર થયા પછી પચાસ બાવન વર્ષની ઉંમરે એને એના ઈચ્છા હોય છે કે પતિ સાથે કંઈ બહાર જવું, કોઈ તીર્થયાત્રા કરું. જો કદાચ જઈ શકે તો જઈ શકે છે, તકદીરમાં હોય તો કશે જઈ જઈ આવે છે, જાય છે, આવે છે. ઉંમર વધતી જાય છે, સંતાનો મોટા થાય છે, દીકરાને હરખથી પરણાવે છે. પણ જમાનાની વહુને અને સાસુને હવે લગભગ ઓછું બને છે. વર્ષ બે વર્ષમાં, બે ચાર મહિનામાં દીકરો અલગ થઈ જાય છે. તેનું પારાવાર દુઃખ પણ આ સ્ત્રીને જ આવે છે ભોગવવાનું. એ ભોગવે છે. દીકરી હોય, નજીકમાં રહેતી હોય તો એના સુખ દુઃખમાં કામમાં આવે છે. અને જીવન બા છોકરાના ત્યાં જાય તો આખોટા પાખોટા જે હોય કરી સાંભળે, તુકારા સાંભળે, અપમાન થાય તો પણ એ ઘૂંટડા સહન કરી અને પોતાનું જીવન કાઢે છે. એને આશ હોય છે ને કે છોકરાનો ઘેર છોકરો છે કે એની છોકરી છે, એ રમાડવામાં, એને એને મોટો કરવામાં, એને એનો ઘસારો સહન કરવામાં પોતાની જાત તો ઘસી જ નાખે છે. અંત સમય આવે છે આ જમાના પ્રમાણે, ત્યારે ત્યારે પણ ઘણા બધા ઘરોમાં દીકરો કે પતિ લગભગ હાજર હોતા નથી. અંત એટલે એવું નહીં કે જીવ જાય એ જ વખતે, જ્યારે બીમારી આવે ને ડૉક્ટર કહે છે કે ભાઈ અઠવાડિયું, પંદર દિવસ, મહિનો કે બે મહિનાનો ટાઈમ. બધાને અત્યારે સમાજની વ્યવસ્થા મુજબ પૈસા, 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 આ વ્યવસ્થાથી પણ સ્ત્રી દૂર થઈ જાય છે અને એકલી ઘરના કોઈ ખૂણામાં પડી રહે છે.
જો આપણા હિન્દુ શાસ્ત્ર મુજબ એનો જીવ બપોર પછી ત્રણ ચાર વાગ્યા પછી જાય તો આપણે સગાવાલાઓને સમાજને ભેગો કરવાનો હોય તો સ્ત્રીને આપણા હિન્દુ ધર્મ મુજબ સાંજે તેને અગ્નિદાહ આપવા લઈ જવાતી નથી, એટલે ઘરેથી કઢાતી નથી. ત્યારે એને માન મળે છે. માની કોખમાંથી જન્મીને ત્યારથી તો ત્યારે એને માન મળે છે કે લક્ષ્મી છે, લક્ષ્મીને કઢાય નહીં અને એને ઘરે રાખવામાં આવે છે. સવારે એને લઈ જાય છે. ફરી કોક વખત. જય શ્રી કૃષ્ણ.